નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાવીર જૈન વિદ્યાલયના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે આશુ મનચંદા અને દીપક શાહ પધાર્યા હતા. જૈનોના દિગ્ગજ આચાર્ય અને Vadodara ના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ દ્વારા 100 વર્ષ પૂર્વે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરી હતી. જે જૈન વિદ્યાર્થીઓ નાણાકીય અભાવના કારણે આગળ અભ્યાસ ન કરી શકે તેઓ માટે આચાર્ય વલ્લભસુરી મહારાજે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરી છે, જેમાં આજે હજારો અને લાખો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભણી ગણીને દેશના વિકાસમાં લાગેલા છે અને ઘણા લોકોએ વિદેશમાં પણ ભારતના નામને રોશન કર્યું છે. મહાવીર જૈન વિદ્યાલય કન્યા છાત્રાલયના મંત્રી ઈલાબેન તથા વૈશાલીબેન શાહે જણાવ્યું કે આજે જે વિદ્યાર્થીનીઓ ભણી ગણીને છાત્રાલય છોડી જઈ રહ્યા છે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટિવેશનલ સ્પીકર આશુ મનચંદાએ વિદ્યાર્થીઓને પોતાના વક્તવ્યથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજે યોજાયેલા કાર્યક્રમને મુસ્કુરાતે લમ્હે યાદો કા મીઠા સા તોહફા નામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ડ્રામા, નૃત્ય, સ્પીચ વગેરે પણ યોજાયા હતા તથા વિદ્યાર્થીનીઓને એવોર્ડ અને ગિફ્ટ આપવામાં આવી હતી તથા બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો award આપવામાં આવ્યો હતો એમ કન્યા છાત્રાલયની જનરલ સેક્રેટરી પ્રેક્ષા ગાંધીએ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રતાપભાઈ શાહ તથા દેવાંગભાઈ ગાંધી, ડોક્ટર શૈલેષભાઈ શાહ તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ કન્યા છાત્રાલયના ઈલાબેન શાહે જણાવ્યું હતું.
આજે મહાવીર જૈન વિદ્યાલયમાં જે કન્યા છાત્રાલય છે એના દીકરીઓનો વિદાય સમારંભનો આખો કાર્યક્રમ છે.
બીજો ખબર જશે, પણ ત્યાં પણ જ્યાંથી જાઓ ત્યાં તમારા હસબન્ડ સાથે તમે ખાસ વ્યવહાર સારો રાખજો.
આ કાર્યક્રમ અહીંયા ઓડિટોરિયમમાં યોજાઈ રહ્યો છે.
બાકી સીટમાં હજી તમે વિદ્યાલયને યાદ કરજો.
આરબી દેસાઈ રોડ ઉપર સીકે શાહ વિજાપુરવાલા કેમ્પસ જે છે એમબીએનું, ત્યાં યોજાઈ રહ્યો છે.
અહીં છોકરાઓ હજી ગમે તે જે રીતે તકલીફ હોય તમે મને ભૂલતા તો શીખવવાનું ભૂલતા નહીં.
આપણી સાથે પ્રેક્ષા જે જનરલ સેક્રેટરી છે, આપણે એની સાથે વાત કરીએ.
આ વિદ્યાલય તમારું જ છે. તમે હજી પણ ફર્ધર અભ્યાસ માટે, આગળ અભ્યાસ માટે કાંઈ
આજનો આખો કાર્યક્રમ શું છે?
સો પ્રણામ.
પણ લોન સ્કોલરશીપ જરૂર હોય તો મહાવીર વિદ્યાલય એ લોન સ્કોલરશીપ માટે આપવા પણ તૈયાર છે.
હું એઝ અ મહાવીર જૈન વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલની જીએસ તમને આજના પ્રોગ્રામની માહિતી આપવા માંગુ છું.
દર વર્ષે 4 કરોડ રૂપિયા હાયર સ્ટડી માટે મહાવીર જૈન વિદ્યાલય એજ્યુકેશન લોન માટે એજ્યુકેશન લોન આપે છે.
તો સૌથી પહેલાં જો આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થયો હોય ને, તો આપણું નવકાર અને ગુરુસ્તુતિથી, એના પછી welcome dance થયો.
ઇન્ડિયાની અંદર ભણવું હોય તો 50,000 લાખ રૂપિયા સુધીની અને આઉટ ઓફ ઇન્ડિયા ભણવા જાય તો અપ ટુ 5 લાખ રૂપિયા સુધી વગર વ્યાજે લોન આપવામાં આવે છે.
આપણા પાસે એક સ્પેશિયલ ચીફ ગેસ્ટ આવ્યા હતા, આશુ મનચંદા મેમ. એમની બહુ જ સરસ મોટિવેશનલ સ્પીચ આપી અને એમના પછી આપણે પ્રતાપ સરની સ્પીચ સાંભળી.
જે આપ ભણી લો ત્યાર પછી આપણે વગર વ્યાજે તમારો પરત મળી રહે છે.
અહીંયાની એક ખાસ માહિતી છે કે જે લોકો ફેરવેલ લે છે એમને આપણે એક સ્પેશિયલ ગિફ્ટ જે હોસ્ટેલ તરફથી એમની મેમરીઝ માટે આપવામાં આવે છે, એને અમે એઝ અ અવોર્ડ તરીકે આપીએ છીએ અને એક શેશ આપીએ છીએ જે એમની ફ્રેન્ડે એમને નામ આપ્યું છે.
અમેરિકામાં પણ આપણું ઇન્ટરનેશનલ લિવિંગ એસોસિએશન છે, જો તમે ત્યાં જાઓ તો તમે ત્યાં $5,000 વગર વ્યાજે પૈસા આપવામાં આવે છે. એ પણ તમને ત્યાં આગળ આપણા વિદ્યાલયના સ્ટુડન્ટને એ ફેસિલિટી મળે છે. ક્યારે પણ કાંઈ પણ જરૂર હોય તો ખાસ આપણું www.smjv.org જે આપણી સાઇટ છે ત્યાં આગળ લોન સ્કોલરશીપ ફોર્મ છે, જાતે ડાઉનલોડ કરી શકો છો અને એ ફોર્મ ભરી અને તમારું તમે લોન મેળવી શકો છો.
પ્લસ બહુ બધી છોકરીઓએ અલગ અલગ ગ્રુપ પરફોર્મન્સ કર્યા છે, સોલો પરફોર્મન્સ કર્યા છે, સિંગિંગ કર્યું છે, પ્લસ એક સ્પેસિફિક ડ્રામા લઈને આવ્યા છે અને star performance of the event news channel જેવું લઈને આવ્યા છે કે એ લોકો આખી એસએમજેવીની ડિટેલ્સ આપણને એવી રીતે સમજાવશે.
કાંઈ પણ વાગોળતા પડે તો અહીં કોઈ પણ લોકલ કમિટીના મેમ્બરને આપ સંપર્ક કરશો તો તમને અહીં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને તમને લોન ચોક્કસ મળશે.
તો આ છે અમારા આજનો આખો કાર્યક્રમની પ્રકૃતિ.
તમે આગળ વધો, બસ એ જ હું.
આજે કેટલા વિદ્યાર્થીઓ વિદાય લેશે?
આજે 32 છોકરીઓ અમારા સાથેથી વિદાય લેવાની છે. બહુ જ અમને દુઃખ થાય છે એમને એ કહેવા હતા.
કઈ કઈ ફેકલ્ટીઝની છે?
બધી અલગ અલગ ફેકલ્ટીઝની છે, કોઈ મેડિકલની છે, કોઈ કોમર્સથી છે, કોઈ સીએ છે, એવી રીતે અલગ અલગ ફેકલ્ટીઝથી છે બધા.
આપનું નામ?
મારું નામ? હું પ્રેક્ષા ગાંધી.